હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મને આશા છે કે તમે બધા પણ મહાદેવના આશીર્વાદથી સ્વસ્થ હશો. વધુ પ્રશ્નો આજનો વિડિયો તમારા પોતાના ઘર માટે છે. કહેવામાં આવે છે કે જો તમારી પાસે ખાવાનું, કપડાં અને ઘર હોય તો તમે બજારમાંથી ખાવાનું અને કપડાં ખરીદી શકો છો. સાથે જ સારું તેલ કાઢવામાં આવે છે. ક્યાં સુધી ભાડામાં રહીશું? ઘર આપણી પાસે આપણું પોતાનું છે. જો આપણી પાસે નાનું ઘર પણ હોય તો આપણે તેમાં આપણા પરિવાર, બાળકો સાથે આરામથી રહી શકીએ અને ઓછામાં ઓછા ભાડાની ચિંતા ન કરવી પડે. આજે અમે તમને કુલ ત્રણ ઉપાય જણાવીશું અને આ સોલ્યુશન તમારા મગજમાં એક હજાર એક ટકા કામ કરે છે. જો તમે તેને વિશ્વાસ અને વિશ્વાસ સાથે કરો છો તો આ ઉપાય તમને મહત્તમ લાભ આપે છે. તેથી તમારે જે કરવાનું છે તે એ છે કે પક્ષીઓને ખવડાવવા માટે બજારમાં જવાનું પ્રથમ પગલું છે. સતનાજા, જેને સતનાજા કહે છે, તે વિવિધ પ્રકારના અનાજમાં ઉપલબ્ધ હોય છે. જો તે તમારી બાજુમાં પેકેટમાં ઉપલબ્ધ હોય તો ઠીક છે, જો તમને તે ન મળે તો હું તમને કહી દઉં. મને ખબર નથી કે ક્યાંથી તમે અમારો આ વિડિયો જોઈ રહ્યા છો, કયા રાજ્યનો, કયા ગામનો છે. પણ જો તમે આવું કરો છો તો હવે તમે શું કરો છો? તમે તેમાંથી બસો ગ્રામ તમારા ઘરે લઈ ગયા છો. ભલે તમે બધા લઈ જાઓ. તે એકસાથે તેનો અર્થ થાય છે આશરે એક કિલો એટલે સાતસો ગ્રામ. એક કિલો લગભગ થઈ ગયું છે. હવે તમે શું કરશો? તમારે કોઈપણ શનિવારથી આ ઉપાય કરવાનો છે અને તમને તેનો હજાર ટકા લાભ મળશે. મળવું જરૂરી છે અને તમારા પ્રાર્થના જરૂરી છે કે તમારે ભગવાનને પ્રાર્થના કરવી પડશે. ભગવાન ચોક્કસપણે પ્રાર્થના સ્વીકારે છે. હવે શું કરવું? આજે તમને પીપળનું ઝાડ ક્યાં મળ્યું છે? તમારા ઘરનું છે. સૌથી નજીકનું પીપળનું ઝાડ ક્યાં છે? અને બીજું, તમારા ઘરની આજુબાજુ કીડીઓ ક્યાંથી બહાર આવે છે તે જુઓ. કીડીઓ ક્યાંથી બહાર આવે છે તે જાણો, કારણ કે કીડીઓ જ તમને ઘરે લઈ જશે અને કઈ કીડી, અમે આવીને તમને આ બધું કહીશું. દરરોજ શનિવારે કંઈ પણ કર્યા વિના શું કરવું? કીડીઓનો ખાડો ક્યાં છે? કીડીઓ ક્યાંથી બહાર આવે છે? સાંજે તમે જોયું કે કીડીઓ બહાર આવે છે, ત્યાં ખાવા માટે કંઈ નથી, પીવા માટે કંઈ નથી. સવારે જ્યારે તમે પાંચ વાગે ઉઠો, છ વાગે, સાત વાગે, જ્યારે પણ તમે ઉઠો ત્યારે એક મુઠ્ઠી લો અને કીડીઓનો ખાડો હોય ત્યાં મૂકો. જો તમે નાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હોવ અથવા એક નાનો પ્લોટ, એટલે કે તમે તમારો પોતાનો પ્લોટ પણ ખરીદ્યો છે, તો હવે તે તમારી સ્થાપના છે.
પરંતુ તમે પ્લાસ્ટર વિના પણ કરી શકો છો. જો તમે ચારે બાજુ બાઉન્ડ્રી વોલ આપી હોય, સાદું ઘર બનાવ્યું હોય, ઈંટો ઉમેરી હોય અને તેને ટોચ પર મૂકો, પછી તે સરળ થઈ ગયું છે. અમે પછીથી શણગાર કરીશું. તે પછીથી એક જિલ્લા માટે સ્થાપિત કરીશું. પછી તમારી જેલ થઈ ગઈ છે, તમે ઘરમાંથી મુક્ત થયા છો, તેથી તમારે તે કામ કરવું પડશે. પછી શનિવારે સવારે તમારે મુઠ્ઠીભર સપના લઈને કીડીઓના છિદ્ર પાસે તેને પીસવાનું છે. પહેલો ઉપાય ચાળીસ દિવસ સુધી ચાલુ રાખવાનો છે. બીજો ઉપાય એ છે કે તમે બજારમાંથી કાચું નારિયેળ ખરીદ્યું અને દુકાનમાંથી નારિયેળ ખરીદ્યું. તે ફોર્ટ નથી. ઘરે નાળિયેરના અડધા ટુકડા કરી નાખો, તે પાણીમાં ભરાઈ ગયું. હવે તેમાં શું કરવું? પાણી કાઢી નાખવું. શું કરવું? એક મુઠ્ઠી સપના લો અને તેને પલ્સ કરો, તેમાં એક રૂપિયોનો સિક્કો નાખો અને નારિયેળ પાછું મૂકો. એકસાથે જોડાવાનો અર્થ સંપૂર્ણ પ્રોપ્સ નથી. જાડેજા, તેને જોડ્યા પછી તેને જાડું બનાવીને જ્યાંથી પાંદડા નીકળે છે ત્યાં લઈ જાઓ. તેમાંથી એક ફૂટ અથવા બે ફૂટના અંતરે, એક મિનિટના અંતરે ઉમેરો. તેના પર થોડી માટી નાખો અને આ નાળિયેરને જમીનમાં દાટી દો જેથી નાળિયેર દેખાય નહીં. જો તે માટીના સ્તરમાં જાય તો તે દેખાશે નહીં. હવે ચોવીસ કલાકમાં તમારી અસર ક્યાંથી શરૂ થશે? શું કરશે? રાતની અંદર આપણે નાળિયેર ખોલીને તેનો રસ પીશું અને કીડીઓ પર તેની અસર બહુ જલ્દી જોવા મળશે. દેવુંમાંથી મુક્તિ મેળવવા આપણે શું કરીએ છીએ? ખોવાયેલા પૈસા પાછા લાવવા શું કરીએ છીએ? માછલીઓને શા માટે ખવડાવીએ છીએ? પાણીમાં કેમ? જેથી આપણા ઘરમાં પ્રગતિ થાય. અમારો ઉકેલ, અમે તમને ઘરે મોકલી શકતા નથી. શું કરવું? આ કીડીઓનો પીછો કરતા રહેવું. આ નાળિયેર શેવિંગ તમને સમાપ્ત કરશે. તે થશે અને તમારે દર શનિવારે આ કરવું પડશે. જેમ નારિયેળની અંદર સ્વપ્ન અને નાળિયેરની ગાડીમાં કીડીઓ તે સંપૂર્ણ રીતે નાશ પામે છે. સમગ્ર લાકડાની નો વહેર નાશ પામે છે અને જેમ જેમ તે વધશે તેમ તે સમાપ્ત થવાનું શરૂ થશે. સ્વપ્ન આવવાનું શરૂ થશે. તમે તમારી જાતને જોશો, તેના પર વિશ્વાસ કરો અને તમે જ્યાંથી ઘર અથવા પ્લોટ મેળવો છો તે જાતે જ જુઓ, તમને તે કેવી રીતે મળી રહ્યું છે. ક્યારેક કોઈને ઘર ચૂપચાપ મળી જાય છે. જો મકાન દસ લાખનું હોય તો તે પંચાલમાં અથવા બે લાખમાં કે બે દશાંશ પાંચ લાખમાં હોઈ શકે છે. તેને વ્યક્તિ સાથે સમસ્યા હોઈ શકે છે. પરંતુ તમને ઘર મળી ગયું છે. પોતાની મરજી મુજબ ઘર વેચવું પડશે. જો તમે તેની સાથે બળજબરી નહીં કરો તો તમને ઘરમાં પણ એ ધક્કો લાગશે.
જો તમને તે મળશે, તો પૈસા તમારી પાસે આવતા રહેશે. તેણે પૈસાનો સારી રીતે ઉપયોગ કર્યો. શું તમે ઘર ખરીદ્યું કે પ્લોટ? હવે તમારો ફાયદો થઈ ગયો. હવે ત્રીજો ઉપાય છે અને ત્રીજા ઉપાયમાં તમારે શું કરવાનું છે? તમારે આ ઉપાય એકવીસ શનિવારે પણ કરવાનો છે. દર શનિવારે તમારે શનિ મંદિરમાં જઈને એક રૂપિયોનું તેલ ચઢાવવાનું છે. તેલમાં તમારો એક સિક્કો અને એક અર્થ હોવો જોઈએ. એક ચપટી તલ, કઈ ત્રણ વસ્તુઓ, સરસવનું તેલ, એક ચપટી તલ અને એક રૂપિયાનો સિક્કો. શનિ મંદિરમાં જઈને આ ત્રણ વસ્તુઓ અર્પણ કરો. શનિદેવના ચરણોમાં તમે તમારી જાતને એકવીસ શનિવાર કરતા જોશો. તમારી પાસે તમારું પોતાનું ઘર હશે. જો તમારી પાસે ઘર નથી, તો તમારી પાસે તમારો પોતાનો પ્લોટ હશે, જેનો અર્થ છે કે એક નાનો પણ તમારી પાસે તમારું પોતાનું ઘર હશે. તમારે વિશ્વાસ કરવો પડશે અને ફક્ત વિશ્વાસથી જ તમને પરિણામ મળશે. જો તમે એકસો ટકા પરિણામ મેળવશો, તો ચોક્કસ પ્રયાસ કરો અને તમે બે દશાંશ બે પાંચ મહિના પછી મને ફરીથી પ્રશ્ન કરો. તો મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો. પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, આગામી વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન આપ સૌનું ભલું કરે. હર હર મહાદેવ મિત્રો.